આ ચણિયા ચોળીનું કાપડ છે, પચાસનું મીટર છે. ચણિયા ચોળી બની શકે, એના ચણિયા ખાલી એમનાર બની શકે સાડી માટેના. એમાં પર્પલ છે, એકદમ રેડ છે અને આ પિંક છે, સ્કાય છે, મરૂન છે, આ મહેંદી છે અને યલો છે. આ મોરપીસ કલર છે, એકદમ એકદમ રાણી ગુલાબી છે. આ બાટલી નહીં એવો છે, સ્કાય નહીં કાંઈ. આ બિસ્કિટ કલર જેવો છે એકદમ, પણ આમાં દેખાય પર્પલ જેવો છે. આ ક્રીમ છે, એકદમ ક્રીમ કલર ઉપર છે. ના ટમેટા ઉપર છે.